આજે બીજી ઓક્ટોબર છે. આજથી બરાબર દસ વર્ષ પહેલા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરી હતી અને આજે એક દાયકા બાદ દેશવાસીઓમાં સ્વચ્છતા અંગે જાગૃતિ પણ જોવા મળી રહી છે.
આજે સ્વચ્છ ભારત મિશનને દસ વર્ષ પૂરા થતાં સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી સત્તર સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત આજે થરાદ ખાતે પણ સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, અજયભાઈ ઓઝા, પાલિકાના ચીફ ઓફિસર વિપુલભાઈ પરમાર સહિત મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા અને સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ પખવાડિયા દરમિયાન સાંસ્કૃતિક ઉત્સવ, સ્વચ્છતા રેલી, યોગા શિબિર, સ્વચ્છ વોર્ડ સ્પર્ધા, શૈક્ષણિક સંસ્થાની ભાગીદારી, સાયક્લોથોન, સ્વચ્છતા શપથ, ભીંતચિત્રો બનાવવા, સેલ્ફી પોઈન્ટ ઇન્સ્ટોલેશન અને માનવ શૃંખલા, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર, એક પેડમાં કે નામ જેવા કાર્યક્રમોમાં ભાગ લેનાર સ્પર્ધકોનું સન્માન કરવામાં આવ્યું હતું.